ભક્તિ અને શ્રદ્ધાના મહાપર્વ ભાદરવી પૂનમના મેળામાં લાખો માઈ ભક્તો અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. આ પદયાત્રિકોની ભક્તિને વધુ પ્રબળ બનાવવા માટે અનેક સેવાભાવી સંસ્થાઓ કાર્યરત છે, પરંતુ આ સેવા કેમ્પોમાં એક કેમ્પ એવો છે જેણે છેલ્લા 36 વર્ષથી પોતાની એક આગવી ઓળખ ઊભી કરી છે. આપણે વાત કરી રહ્યા છીએ ખમણિયો કેમ્પ, જેણે પોતાની અનોખી સેવા અને ખમણ કઢીના પ્રસાદથી ભક્તોના હૃદયમાં સ્થાન જમાવ્યું છે. ભક્તિ અને આસ્થાના આ માર્ગ પર પદયાત્રિકોની સેવા કરવા માટે ઠેર ઠેર સેવા કેમ્પો ધમધમી રહ્યા છે. ખેડબ્રહ્માથી અંબાજી જતા માર્ગ પર આવેલો આ ખમણીયો કેમ્પ ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. અમદાવાદના મણિનગરસ્થ જય અંબે મિત્ર મંડળ દ્વારા છેલ્લા 36 વર્ષથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. પાણીના ધોધ તો ઘણા છે, પણ અહીં ખમણનો ધોધ છે, આ ઉક્તિ આ કેમ્પની ઓળખ બની ગઈ છે. અહીં 24 કલાક અવિરત સેવા પૂરી પાડવામાં આવે છે. આશરે 250 જેટલા સેવાભાવી સભ્યો અહીં ખડે પગે રહી નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે. માત્ર 6 દિવસના ટૂંકા ગાળામાં આશરે 10 ટનથી વધુ ખમણનો પ્રસાદ ભક્તોને પીરસવામાં આવે છે. આ ઉપરાંત ચા, કોફી અને પ્રાથમિક સારવારની સુવિધા પણ અહીં નિઃશુલ્ક ઉપલબ્ધ છે. આ સેવા કાર્યમાં બાળકો, યુવાનો, મહિલાઓ અને વડીલો સૌ સાથે મળીને કામ કરે છે, જે સમાજમાં એકતા અને સેવા ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
બોલ શ્રી અંબે માત કી જય. આ અમારો ખમણનો કેમ્પ છેલ્લા 36 વર્ષથી ચાલે છે. હળાદ રોડ ઉપર અને અંબાજીથી 9 કિલોમીટર પહેલાં રાળપુર બંગલા પીડબ્લ્યુડીની જગ્યા છે, એની અંદર આ છેલ્લા 36 વર્ષથી અમે આ ખમણ પીરસીએ છીએ યાત્રાળુને. અને આ ખમણનો ધોધ કહી શકાય અમારા. અને 24 કલાક આવી રીતે ચાલુ જ રહે છે. લાખોની સંખ્યામાં, હજારો તો ના કે લાખોની સંખ્યામાં, ગણતરી ના થાય એટલા યાત્રાળુ આવે છે અને આ ખમણનો પ્રસાદ અમારા ખમણના કેમ્પથી લે છે. બીજી વસ્તુ, આ અમારા સેવા કેમ્પની અંદર ખમણ પીરસવામાં સેવા કરવા માટે ચા, કોફી શું એમાંય 24 કલાક 200થી 250 માણસ હાજરના હાજર રહે છે. જેમ થાક લાગે એમ બધા બદલાતા જાય અને બધું ગ્રુપ છે અમારું 6 જણનું, અને એ ગ્રુપ દ્વારા આ આયોજન કરવામાં આવે છે અને માની કૃપા છે, યાત્રાળુને કૃપા રહે છે, એવી રીતે અમે આ કેમ્પ ચલાવીએ છીએ.
આ પ્રકારના સેવા કેમ્પો માત્ર ભક્તોની યાત્રાને સરળ નથી બનાવતા, પરંતુ સમાજમાં માનવતા અને પરસ્પર સહયોગનો અનોખો સંદેશ પણ ફેલાવે છે.